બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. કેરીનો બગીચામાં એવડી એવડી મોટી મોટી ખાખડી થઈ ગઈ છે કેરી અને આથણા લાયક થઈ ગઈ છે. અત્યારે ઝાકરને આવે તો કેરી ખરી જાય, તો આપણે આમાંથી વીણી વીણી અને આ બધા ઝાડવામાં છે થોડી થોડી ખાખડી, એનો આપણે આચાર બનાવીશું બધામાં. અને હજી પાકતા આપણે 1.5-2 મહિના થઈ ગયા છે, પાંચમા છઠ્ઠા મહિનામાં આનો પાક આવશે. અત્યારે આથણા જેવી થઈ ગઈ છે, તો આપણે આથણા બનાવી નાખીએ એનો આચાર મસાલા રામદેવનું.
આપણે આ કેસર કેરી છે, નાની નાની ખાખડી કહેવાય આને. તો આપણે આ એવડી એવડી ખાખડીને આપણે આ 2 થી 3 મહિના સુધી આપણે ઉનાળાનું અથાણું બનાવી શકીએ અને આખી કેરીનું અથાણું બનાવવાનું છે. તો આપણે નાની મોટી બે લીધી છે, કેમ કે નાના છોકરા હોય તો આપણે બે નાના ખાઈ શકે મોટા ખાઈ શકે, એટલે બગાડે નહીં. તો આપણે આને આવી રીતે સુધારી નાખીએ. આવું બધા નીકળે થોડું આવું કાપી નાખો અને આવી રીતે આપણે કાપી નાખીશું. બે જ ફાડા કરવાના, પછી આપણે બીજું ફાડું આપણે આવી રીતે એ બાજુથી. તો હવે આને આમ પાછું કરી નાખવાનું આપણે આવી રીતે. પહેલાં આમ બે ફાડા કરીને અંદરનો આપણે આ નાની ગોઠલી હોય કાઢી નાખવાની. તો આવી રીતે આપણે બધી આને આખી કેરી આવી રીતે આપણે ભરીને બનાવવાની છે. ઉનાળામાં અથાણું આપણે કેરીનું જોતું જ હોય, કોઈ બી અથાણું જોતું હોય. હા, નીકળી જાય મસ્ત આસાનીથી. આવી રીતે બીજો આપણે શેકો પાડી દેવાનો, એટલે 4 શેકા થઈ જાય આગળ પાસે બે બાજુ થઈ આવી રીતે. આપણે.
ખાવા દઈએ, કેમ કે આની અંદર કોઈ હોળ એ બધી ઉડી જાય છે. પછી આપણે 10-15 મિનિટ આને ઠરવા દેવું. આની અંદર લાલ મરચું, હળદર.
અને આને 10 મિનિટ ધીમા ગેસ ઉપર ગરમ થવા દઈએ.
આપણે તેલ ગરમ મૂકી દીધું છે, 300 ગ્રામ જેટલું તેલ લીધું છે. તેને આપણે આંગળી હોતું ગરમ થવા દીધું છે, વધારે નહીં થવા દેવાનું. ગેસ ધીમો રાખવાનો, ફૂલ નહીં રાખવાનો. આપણે હિંગ નાખશું એમાં 1 ચમચી જેટલી. આપણે મરચું લીધું છે, આચાર લીધો છે, આપણે આચાર નાખી દઈએ બધો એક ડીશની અંદર. હળદર 1 ચમચી લીધી, 1.5 ચમચી આપણે મીઠું નાખશું.
રામદેવનો આચાર મસાલો.
રામદેવનો આચાર મસાલો 1 ચમચી ખાંડ લીધી છે. થોડા આપણે રાઈના કુરિયા નાખ્યા, મિક્સ કરી દઈએ. જીરું આપણે આની અંદર જીરું નાખશું, એક ચમચી જેટલું જીરું આપણે હાથેથી ક્રોસ કરી દીધું. વરિયાળી આપણે હાથે ક્રોસ કરી 1 ચમચી આપણે એની તેલની અંદર નાખી દીધી ને 1 ચમચી આપણે આની અંદર નાખી દઈએ છીએ. જીરા આપણે જીરું તેલની અંદર નાખી દીધું એટલે સ્વાદ સારો આવે છે. કાશ્મીરી મરચું નાખી દઈએ આપણે, એમ અટકે. આપણે તેલની અંદર એ કાશ્મીરી નાખી દઈએ એમને.
થોડો આપણે ગરમ મસાલો નાખી દઈએ. આપણે કાશ્મીરી આપણે તેલ મૂક્યું હતું ગરમ, તો કાશ્મીરી તેલને આપણે હળદર નાખીએ છીએ. આપણે આ 3 ચમચી જેટલું તેલ લઈ લઈએ એટલે એકદમ મસાલો વ્યવસ્થિત સારો થઈ જાય તેલથી. આપણે થોડી વાર આને મસાલાને મિક્સ કરી દઈએ 1-2 મિનિટ પૂરતી. વ્યવસ્થિત બધી મસાલો મિક્સ થઈ જાય એટલે આપણે
હોય ને તો આવી રીતે પહેલાં થોડું આપણે તેલ ગરમ થવા દેવાનું, પછી મિક્સ કરીને લાલ મરચું હોય તો સામે આપણે તેલ ગરમ કરીને એની અંદર આપણે મિક્સ કરી દેવાનું.
અસાર મસાલો રામદેવનો તેલને આપણે થોડી વાર ઠંડુ થવા દેવું
જે પ્રમાણે તમે મરચું લાલ ખાતા હોય એ પ્રમાણે, તીખું ખાતા હોય એ પ્રમાણે.
કે મસાલો મિક્સ થઈ જાય, એકદમ વ્યવસ્થિત થઈ ગયો છે મસાલો મિક્સ. હવે આપણે આમાં તેલની જરૂર નહીં પડે નાખવાની, 3 ચમચી તેલ નાખ્યું હતું એટલે આમ વ્યવસ્થિત આપણે કેરીની અંદર મસાલો ભરાય એવો થઈ ગયો.
તેલ નાખવાની કોઈ જરૂર નથી, એકદમ મસ્ત લાકડી જેવા બની જાય. તમે જોઈ શકો છો. આવી રીતે આપણે આમ ભરી દેવાનું છે આવી રીતે. વધારે તમારે તેલ નાખો તો તમે નાખી શકો.
તો આખી કેરી બનાવવાનો મસાલો આપણે બનાવી લીધો છે.
મેં આ બહેની લીધી છે નાની, કેમ કે આમાં 500 ગ્રામનું માપ આપણે આવી જાય.
મારી પાસે આ નાનું ડબલું 500 આવી જાય એવું ડબલું લીધું છે મેં.
500 ગ્રામનું માપ પ્રમાણે લીધી છે.
આની અંદર વ્યવસ્થિત કેરી આપણે ગોઠવતા જાઉં. 1 ચમચી મીઠું નાખી દઈએ છીએ, કેમ કે બધીમાં મીઠું લીધું છે. કેરીમાં આપણે આમાં મસાલામાં નાખ્યું છે ને આમાં 3 જગ્યાએ મીઠું નાખ્યું છે. આપણે મીઠું નાખ્યા પછી આપણે તેલને હલાવી દઈએ એટલે મીઠું ઓગળી જાય. તમે સ્વાદ પ્રમાણે મીઠું નાખી શકો છો. મારો મસાલો મસ્ત તૈયાર થઈ ગયો છે. તો આપણે કેરીમાંથી પાણી બધી નીકાળી દઈએ એક એક કરીને, એટલે કેરીની અંદર પાણી ન રહે એટલે કેરી બગડે નહીં. એટલે 2 મહિના 3 મહિના ઉનાળાનું આપણે અથાણું મસ્ત તૈયાર થઈ જાય. આપણે બધી કેરીમાંથી પાણી નીકાળી દીધું. નાની અને ખાખડી કહી શકો અને કેરી નાની કહી શકાય. તો આ પાણી વધ્યું છે તો આપણે હવે કેરીની અંદર મસાલો ભરી દઈએ. આવી રીતથી બધી કેરીની અંદર મસાલો ભરી લેવું વ્યવસ્થિત. આપણે 4-5 કેરી એકારે ભરી લઈએ, પછી વ્યવસ્થિત ગોઠવી દેવું કેરીને અંદરથી.
મસાલો વ્યવસ્થિત ભરાઈ જાય એટલે કેરીનું મોઢું હોય ને આપણે સેજ દબાઈ દેવાનું એટલે વ્યવસ્થિત ભરાઈ જાય. આવી રીતે આપણે બધી કેરી ભરી લેવું અને અંદરથી વ્યવસ્થિત ગોઠવી દઈએ. કેમ કે આને ઊભી ગોઠવવામાંથી તેલ આપણે ઉથમી છે ને તો નીકળી જશે મસાલો, બાકી નકર ઊભી વ્યવસ્થિત હશે ને કેરી તો નહીં નીકળે. એકદમ મસ્ત મસાલો અમારો બની ગયો છે, બધી કેરી ભરાઈ ગઈ છે. આપણે આને સેજ સેજ દબાઈ દઈએ એટલે દબાઈ ગયેલું હોય એટલે આપણે કેરી આપણે ઉપર ન આવી શકે, તેલ નાખશું તોય. હવે આપણે આની અંદર તેલને હલાવીને લાલ મરચુંનું અડધર મીઠું નાખી ગયેલું છે એટલે આપણે આને હલાવીને નાખી દઈએ આની અંદર, ડબલાની અંદર, કેરીના અથાણાની અંદર. શેષ ત્રાહું ડબલું કરીને નાખવાનું એટલે તેલ સાઈડમાંથી આવી જાય, વચ્ચેથી નાખશો ને તો તેલ કેરીની અંદર જાહે એટલે મસાલો નીકળવાની શક્યતા રહે. મસ્ત એકદમ અમારો મસાલો, તેલ 300 ગ્રામ જેટલું આપણે લીધું હતું, પરફેક્ટ તેલનો માપે એ પરફેક્ટ આવી ગયો. હવે આવી રીતે આપણે છે દબાઈ દઈએ થોડી હજી એકવાર. તો તમને અમારા કેરીનો વિડીયો સારો લાગ્યો તો વિડીયો લાઇક શેર કરજો. તો કંઈ પણ પ્રોબ્લેમ હોય તો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, બેલ બટન જરૂરથી દબાવજો, શેર જરૂર કરજો. ત્યાં સુધી મળશો અગલા વિડીયો. Bye bye. મસ્ત જો જોઈ શકો છો તમે, એકદમ પરફેક્ટ કેરી ભરાણી છે અમારી. તેલ પરફેક્ટ માપ ઉપર આવી ગયું. તો આપણે આને અત્યારે અથાણું બનાવ્યું તો સવારે આપણે આને ખાઈ શકીએ.